ઓહો, આમ આવતા રે ભઈલા. એ પાસે હવે.
ઓલાના હાથ પકડો, ના, આમ હાથ પકડો, લાઈન બોલા ચડી નહીં હગે. હાલો, આમ હાથ પકડો તો ભાઈ ચડી નહીં.
હા, આ સ્કૂટરમાં હે સ્કૂટરમાં હતા
એ ભાઈ શાંતિ રાખો,
ભાઈ.
એ ભાઈ સારું થઈ જાય બધું, શાંતિ રાખો.
હે, અરે ઓલી જો ગાય કે કોક છે, ગાય કે ભેંસ છે ને, એના હિસાબે એક બે ત્રણ ને સ્કૂટર.
કેવી રીતના? હા હા હા, ફોન કર્યો હકીકત.
ફોન કર્યો
હા હા.
દ્વારકા હાઈવે. હાલો, ના ના, હા આવી એકસો આઠ આવી આવી. એ બસ લ્યો. હે, તું તારું કામ કર ને યાર. એ આ સાઈડ રાખજો લાઈટ. એ વાં નથી, ન્યા નથી, વાં છે.
એટલે ભટકાણું તું રોજ જ ભટકાણું છે.
હા, આઈ રહ્યું. હા, ઈ જ ગાય કા રોજડું, ભેંસ કા રોજડું હોય છે. એક બે ને ત્રણ અને સ્કૂટર ચોથું ત્યાં નીચે.
હા હા, બાઈક છે.
હા, કેટલા આવશે? હા, બે બે ને હજી એક ત્રણ છે સિરિયસ ટોટલ.
થોડા હાથ હરખો કરવા આયા છે.
ભાટિયાથી દ્વારકા જતો રસ્તો આ છે કે જ્યાં જબરદસ્ત જોરદાર એક્સિડન્ટ થયું છે. એ આને
આને જો,
આ આને તે આ તે
આ ભાઈને પગ પકડો. હાલો ભાઈ,
એ કમર જોજો, કમર જોજો.
હે ભાઈ, અહીંયા માથે ઓરાઈ દઈ.
અહીંયા માથું, હા માથ.
હાલો ભાઈ, જવા દો.
ઓલા ક્યાં ગયા અહીંયા?
સીધા બેન ને શેઠ ઉપર જવા દો.
આ આમને
મને કોની ઠોક હોય મારી દે.
તમે બાઇકમાં હતા કે?
હા,
બાઇકમાં બચી ગયા બાપુ. ઓય!
હાલો.
એક છે આજી.
મારે એ નહીં,
હા, એ પછી પછી લઈ લેજો, બધું અહીંયા જ રહેશે, ચિંતા ન કરો.
કોની કેમ થઈ કે મને મારે ઘરે જાણ તો કરવી જો
તમે બેસી જાઓ. હા, પણ ત્યાં જઈને હોસ્પિટલે જઈને ત્યાંથી ફોન કરાવી દેજો.
દવા કરાવી લો ભાઈ.
અરે તમે આ એક ઈકો એક રોજડું આડું આવવાથી આ દ્વારકા ભાટિયા, ભાટિયાથી દ્વારકા જતો રસ્તો કે જ્યાં એક રોજડું આડું આવવાથી આપ જોઈ શકો છો કે કેટલી મોટી દુર્ઘટના બની. આ છે ઈકો ગાડી એક. એક ભાટિયાથી દ્વારકાવાળા રસ્તે એક બહુ જ ખતરનાક અકસ્માત થયો. આપ જોઈ શકો છો બે ગાડી રોડની નીચે, એક બાઇકને પણ હડફેટે લીધું હતું. કચ્ચર ઘાણ થઈ ગયો બધું વસ્તુ.
બાઇક વાળાને બેહાડી દીધો અંદર.
બાઇકવાળાનો પણ જીવ બચી ગયો છે.
તું રાણસુરજી કરી કે ઈ રાણસુરજી રાણસુર લગો એમ કે લગો ઈ ગઢી નવો ને ઠોકી
ત્રણ વાહનના ગમખ્વાર અકસ્માત.
અંદર કોઈ નથી ને ગાડીમાં એમ.
ના ના, આ ગાડીમાં તો અમે ઉપાડીને આને અધર કરી.
એ તો આપણે હતા જ ને.
આમાં તો કોઈ નહોતું ને.
હા, આમાં તો કોઈ નથી.
ઓલી ગાડીમાં કોણ હશે?
હમ હા હા, જો ને તમે
હા હા,
લોહી વાળા બધા ભરાઈ ગયા. ઓલી બેન એક આગળ જે ફસાઈ ગઈ હતી ને, ઈ બેન નું શું થાય ઈ જોવાનું રહ્યું.
એ ભાઈ બેન બચી જશે, આમાં બધા બચી જાય એવું.
ના વાંધો એ આટા ગાડી નીચે હતા ઈ ને. હા હે, આમાં નથી ને, इसमें भी कोई नहीं है ना। ना बाइक वाला तो था ना, वो उसको एक सौ आठ में बिठाया, एम्बुलेंस में बिठाया। इसके अंदर का पता नहीं, उसमें तो निकाला था। हाँ, इसके नीचे भी इसके जगह तरह कोई।